નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભારતીય સેના દ્વારા operation sindoor સફળતાપૂર્વક પાર પાડી આતંકવાદને પ્રોત્સાહન આપતા પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે. ભારતીય સેનાના શૌર્યને વધાવવા માટે bhavnagar ખાતે tiranga yatra કાઢવામાં આવી હતી. મોતીબાગ ટાઉન હોલ ખાતેથી નીકળેલી tiranga yatraમાં પદાધિકારીઓ, અધિકારીઓ, આર્મી, નેવી અને એરફોર્સના જવાનો, પૂર્વ સૈનિકો, bhavnagarની વિવિધ સંસ્થાઓ અને લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ tiranga yatra Ghogha Gate, M G Road, Khargate, Mamakotha Road, Diwanpara Road થઈને હલુરિયા ચોક શહીદ સ્મારક ખાતે પૂર્ણ થઈ હતી.